નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કથક દર્શન ટ્રસ્ટ દ્વારા 2 દિવસીય સુંદરલાલ ગંગાની કથક મહોત્સવનું આયોજન. જગદીશ ગંગાનીજી દ્વારા સ્થાપિત એનજીઓ સંસ્થા કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા વર્ષોથી શાસ્ત્રીય સંગીત અને નૃત્યને પ્રોત્સાહન આપવા માટે 2 દિવસીય કાર્યક્રમ દર ફેબ્રુઆરીમાં કરેલ છે, જેની શરૂઆત 2003થી કરવામાં આવી હતી. ગત 7 વર્ષથી તે સુંદરલાલ ગંગાની કથક મહોત્સવના નામથી યોજવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપના ઉભરતા યુવા કલાકારો પ્રતિભાઓને એક મંચ મળે, એ સાથે નામાંકિત કલાકારોને આમંત્રિત કરી વડોદરાના કલા રસિકોને એ લહાવો આપીએ છે કે તેઓ આવા નામાંકિત કલાકારોની કલાને માણી શકે, તેમજ સ્થાનિક કલાકારોનું નૃત્ય અને સંગીત કલાનું મંચન થાય. દર વર્ષે આ કાર્યક્રમ એક અલગ હેતુથી કરવામાં આવે છે. આ સંસ્થાની અન્ય પ્રવૃત્તિઓ જેમ કે આર્થિક રીતે પછાત બાળકોની કાર્યશાળાનું આયોજન કરી તેમને પ્રોત્સાહિત કરે છે. આજથી યુવા પેઢીને તાલીમ આપી પ્રોત્સાહિત કરે છે કે તેઓ શાસ્ત્રીય નૃત્યને એક પ્રોફેશનલ તરીકે અપનાવે. આ વર્ષે આ કાર્યક્રમનું આયોજન કીર્તિ મંદિરમાં સાંજે 7 કલાકે 16 ફેબ્રુઆરી 2025ના રોજ કરવામાં આવ્યું છે, જેમાં અહીંયાના સ્થાનિક યુવા પ્રતિભાઓ વૃષાલી ફાટક તેમજ મયુમના અમીન પોતાની કલાનું મંચન કરશે. સાથે જ કલકત્તાના અસીમ બંધુ તેમના ગ્રુપ સાથે ફાયર પ્રોડક્શનનું મંચન કરશે. તેમજ સ્થાનિક ગુજરાત ગૌરવ પુરસ્કૃત ડૉક્ટર પ્રીતિ સાઠે દામલે એકલ કથક નૃત્યની પ્રસ્તુતિ અપાશે. આ સંપૂર્ણ નૃત્ય પ્રસ્તુતિનું દિગ્દર્શન પંડિત જગદીશ ગંગાની, જે એસએનએ અવોર્ડિડ છે, તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ આ સંસ્થા ગત 3 વર્ષથી પંડિત સુંદરલાલ ચંદ્રકલા સન્માન એવોર્ડથી ઘણા ઉત્કૃષ્ટ નામાંકિત કલાકારોને સન્માનિત કરે છે, જેમાં આ વર્ષ કથક નૃત્યાંગની વિદુષી ડૉક્ટર ઉમા ડોગરાજીને તેમજ કથક નૃત્ય ક્ષેત્રે યોગદાન માટે સન્માનિત કરી રહ્યા છે. આ સાથે રાજસ્થાનના સાહિત્યકાર ડૉક્ટર ઘનશ્યામનાથ કંચાવાને પણ આ એવોર્ડથી સન્માનિત કરાશે. સમગ્ર કલા રસિકોને યુવા તેમજ અન્ય કલાકારોને પ્રોત્સાહન આપવા બદલ આમંત્રણ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
नमस्कार। पंडित सुंदरलाल गंगानी 23rd Kathak महोत्सव 16 तारीख को इधर बड़ौदा में कीर्ति मंदिर में पेश करने वाला है। पिछले 23 साल से कथक दर्शन महोत्सव लगातार एवरी ईयर कंटिन्यूसली सक्सेसिवली ये प्रोग्राम बड़ौदा शहर में कंडक्ट हो रहा है। वडोदरा हमारा कला नगरी है, संस्कार नगरी है। इसका जो परंपरा को चालू रखने में बहुत सारा गुरु महाराज इधर का बड़ौदा का संस्कारी को जारी रखने के लिए मेहनत किया है। इसका चालू रखने का जिम्मेदारी हम जैसा कॉरपोरेट, मैं जाइडेक्स इंडस्ट्रीज़ प्राइवेट लिमिटेड की तरफ से पिछले 10 साल से कथक दर्शन महोत्सव के साथ जुड़ा हुआ हूँ। हमारा साथ और 3-4 कॉरपोरेट्स कंटिन्यूसली ये महोत्सव को सपोर्ट कर रहे हैं। हमारा जो मकसद है, बड़ौदा का जो हमारा जो पारंपरिक संप्रदाय है और पारंपरिक कला है, उसको चालू रखने का, आगे का जो भी फ्यूचर जनरेशन तक पहुंचाने का है, ये हमारा मकसद है। हमारा जो बहुत सारा कॉरपोरेट्स वडोदरा में है, वो सब भी जोड़ना चाहिए इसको, जो कला को संभाल के रखने के लिए और फ्यूचर जनरेशन तक पहुंचाने के लिए, ये हमारा आशा है। आप लोगों को धन्यवाद ये मैसेज आप पब्लिक को पहुंचाने के लिए। Thank you very much. मेरा नाम श्रीधर, जाइडेक्स इंडस्ट्रीज प्राइवेट लिमिटेड की तरफ से मैं इधर one of the sponsors for Kathak Mahotsav program का।
કઈ તારીખે પ્રોગ્રામ છે અને કેટલા વાગ્યાનો પ્રોગ્રામ છે અને કેટલા લોકો ભાગ લેશે?
કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ 23મો પંડિત સુંદરલાલ ગંગાની કથક મહોત્સવ યોજવામાં આવ્યો છે. તારીખ 16 ફેબ્રુઆરી 2025, કીર્તિ મંદિર અભિવ્યક્તિ ખાતે સાંજે 7 વાગ્યાથી. અને આ કાર્યક્રમમાં આખું સંચાલન અને દિગ્દર્શન આ સંસ્થાના જે ફાઉન્ડર અને ડિરેક્ટર છે પંડિત જગદીશ ગંગાનીજી દ્વારા કરવામાં આવ્યું છે. આ વર્ષના કાર્યક્રમમાં અમારા બે સ્થાનિક વિદ્યાર્થીઓ છે, એક વૃષાલી પાઠક અને બીજી આઈસીસીઆર સ્ટુડન્ટ છે મૈમુના અમીન. તેઓ પોતાની કથક નૃત્યની એકલ પ્રસ્તુતિ કરશે. તદપશ્ચાત અસીમ બંધુજી, જે કોલકાતાના છે અને એમનું એક ફાયર નામનું પ્રોડક્શન છે, એ આ વર્ષે અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે, જેમાં ફક્ત છ પુરુષ નર્તક પરફોર્મ કરવાના છે. સાથે સાથે છેલ્લી અને અંતિમ પ્રસ્તુતિ મારી પોતાની રહેશે, ડૉક્ટર પ્રીતિ સાઠે દામલેની એક પારંપરિક કથક. અને મારી સાથે જે હું હમણાં આગળ કહેવાનું ભૂલી ગઈ કે ઇન્ડિયન આઇડલ ફેમ જે છે જીતુ શંકર, જે પરકશનિસ્ટ છે, એ મારી એના પર સાથ આપશે. રાજસ્થાની માંડ જે હું પરફોર્મ કરવાની છું એનામાં એ ખાસ અહીંયા એ પ્રસ્તુતિ માટે વગાડવા ને સહયોગ આપવા આવવાના છે.
શું નામ? શું આપનો પરિચય?
હું ડૉક્ટર પ્રીતિ સાઠે દામલે, કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટની સેક્રેટરી અને આમ Assistant Professor, Department of Dance, FPMS.
कौन सी तारीख को क्या कार्यक्रम रखा गया है, खास उपदेश क्या है?
16 तारीख को हमारा एक कथक दर्शन का प्रोग्राम, जो कि कथक समिति बहुत समय से करती है, उसका आयोजन हो रहा है और उसमें आउट ऑफ वडोदरा भी बहुत सारे कलाकार आ रहे हैं। तो मुझे ऐसा लगता है कि उन कलाकारों को अपने वडोदरा में देखना एक बहुत बड़ी अपॉर्चुनिटी है। तो हम सब ही ईगर हैं कि हम उन जो हमारे कलाकार आ रहे हैं, हम उनके प्रदर्शन को देखें और उनसे मिलें।
मैम, आपका नाम?
मेरा नाम रीना राज रस्तोगी है। मैं केवाईबी कॉन्वेंट से हूँ और हम पिछले बहुत सारे वर्षों से कथक मंच के साथ जुड़े हुए हैं और एज ए कला नगरी I think हम सभी कोशिश कर रहे हैं कि हम अपनी परंपराओं को और अपनी धरोहर को संभाल के।